નમસ્કાર મિત્રો, Rasoi Ni Rangatમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સ્પાઇસી એવી સોયાવડી બિરયાની, એકદમ ટેસ્ટી અને સ્પાઇસી. ચાલો આપણે તેની તૈયારી કરી લઈએ. સૌ પ્રથમ મેં એક કપ જેટલા મસૂર લીધા છે, આખા મસૂર છે, એને આપણે પલાળી દઈશું. ત્યારબાદ એક કપ જેટલા મેં સોયાવડી લીધી છે. સોયાવડીને આપણે બે પાણીએ સરસ રીતે ધોઈ લેવાના છે. સરસ રીતે ધોવાઈ જાય ત્યારબાદ આપણે એમાં પાણી નાખીને પલળવા દેશું. સોયાવડી ધોવાઈ ગઈ છે, હવે આપણે એમાં પાણી નાખીને પલળવા દેશું. ત્યારબાદ આપણે બે કપ જેટલા બાસમતી ચોખા અથવા તમારી પાસે જે અવેલેબલ ચોખા હોય એ તમે લઈ શકો છો, એને પણ આપણે ધોઈને રાખી દઈશું. ડુંગળી છે ચોપ કરેલી, બટાકા છે, બે બટાકા લીધા હતા મીડિયમ સાઇઝના, લીંબુ અને મરચાં ટુકડા છે, ટમેટાના ટુકડા છે. સાથે સાથે આપણે આદુ અને લસણની પેસ્ટમાં લઈ લઈશું. ચાલો આપણે આનો વઘાર કરી લઈએ. બિરયાની છે આપણે કુકરમાં જ બનાવીશું, તેના માટે મેં સૌપ્રથમ આપણે તેલ એડ કરશું. તમે જે પણ વાપરતા હોય તેલ કે ઘી એડ કરી શકો છો. મેં અહીંયા પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરેલું છે. એમાં ખડા મસાલા છે એડ કરશું. ખડા મસાલાની માત્રા ત્રણથી ચાર, બે એવી રીતે રાખેલી છે. મસાલા થઈ જાય ત્યારબાદ આપણે તો છે એને રાખી દઈશું. ત્યારબાદ આપણે એક ટેબલ સ્પૂન જેટલું આખું જીરું છે એને એડ કરવાનું છે. જીરું થઈ જાય ત્યારબાદ આપણે ડુંગળી સમારેલી છે એને એડ કરશું. ડુંગળી મેં ઊભી સ્લાઇસમાં કટિંગ કરેલી છે. ડુંગળી થાય છે ત્યાં સુધી આપણે સોયાવડીને આપણે મસાલાથી કોટ કરવાનું છે. સૌપ્રથમ આપણે અડધું બાઉલ જેટલું દહીં ઉમેરીશું. ત્યારબાદ ત્રણેય રેગ્યુલર મસાલા છે એ એડ કરેલા છે. હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર. સોયાવડીને આપણે સરસ રીતે દહીંથી કોટ કરી લેવાનું છે. જોઈ લઈએ આપણે ડુંગળી થઈ ગઈ છે. હવે આપણે એમાં ટમેટાના ટુકડા છે એડ કરશું. ટમેટાના ટુકડા જલ્દીથી ચડી જાય તે માટે આપણે મીઠું એડ કરી દઈએ. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે.
ટમેટાં થઈ જાય ત્યારબાદ બાદ આપણે બટાકાના ટુકડા છે એડ કરશું. મસૂર છે એને પણ એડ કરી દઈએ. લીલું મરચું કટિંગ કરેલું છે એને પણ એડ કરી દઈએ અને આદુ લસણની પેસ્ટ છે એ પણ સાથે સાથે એડ કરશું. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એકથી બે મિનિટ માટે આપણે ઢાંકણ ઢાંકીને મીડિયમ આંચ ઉપર એને ચડવા દેશું. એક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે રેગ્યુલર મસાલા છે એ એડ કરી દઈશું. ધાણા જીરું પાવડર છે એ ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઉમેરેલું છે. હળદર પાવડર છે દોઢ ટેબલ સ્પૂન જેટલું ઉમેરીશું. મસાલાનું પ્રમાણ થોડું વધારે રહેશે આમાં. લાલ મરચું પાવડર છે લાલ મરચું પાવડર છે મારે બહુ તીખાસ પડતું નથી એટલે હું વધારે ઉમેરીશ. એને પણ ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઉમેરેલું છે. જીરું પાવડર છે અડધી ટેબલ સ્પૂન. ગરમ મસાલો છે એક ટેબલ સ્પૂન. બધા મસાલાને સરસ રીતે શાકભાજી સાથે મિક્સ કરી લેવાનું છે. મસાલા કૂક થઈ જાય ત્યારબાદ આપણે સોયાવડી છે દહીંથી કોટ કરેલી છે એને એડ કરી દઈશું. સોયાવડીને પણ સરસ રીતે મિક્સ કરી લઈએ. સોયાવડી મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ઢાંકણ ઢાંકીને એકથી બે મિનિટ માટે એને કૂક થવા દેશું, જેથી કરીને મસાલા છે એ સરસ રીતે કૂક થઈ જાય. એકથી બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં પાણી એડ કરશું. ચોખાના પાકનું પાણી એડ કરવાનું છે. ચોખા આપણે ઓસાવેલા નથી, ધોઈને રાખેલા હતા, કોરા કરેલા હતા. હવે આપણે એને પાણી થવા દેશું. પાણી ઉકળી જાય ત્યારબાદ આપણે એમાં ચોખા એડ કરશું. ચોખાને પણ સરસ રીતે મિક્સ કરી લઈએ. લાસ્ટમાં આપણે લીંબુ છે એનું એડ કરશું. અડધું લીંબુ લીધું છે એને એડ કરી દઈએ એટલે આપણે ભાત એકદમ છૂટો છૂટો બને. ઢાંકણ ઢાંકીને આપણે બેથી ત્રણ વિસલ પાડી લેશું. બેથી ત્રણ વિસલ થઈ ગઈ છે. આપણા ભાત છે એ રેડી થઈ ગયા છે, સોયાવડી બિરયાની. હવે આપણે એને સર્વ કરી લેશું. સર્વ કરવા માટે મેં એક પ્લેટ લીધી છે. પ્લેટની અંદર આપણે સોયાવડી બિરયાની એડ કરશું. એકદમ ટેસ્ટી અને સ્પાઇસી.
આપણી સોયાવડી બિરયાની રેડી થઈ ગઈ છે. જો તમને કંઈ બનાવવાની ઈચ્છા ન થતી હોય ત્યારે તમે આ ઝટપટથી બનાવી શકો છો સોયાવડી બિરયાની. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.